નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની બે ચીમની જમીનદોસ્ત કરવામાં આવી. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ બે ચીમની જમીનદોસ્ત કરવામાં આવી હતી, જે બંને ચીમનીની સમય આવરદા પૂર્ણ થતાં પરમિશન લઈ બ્લાસ્ટિંગ કરી વહેલી સવારે જમીનદોસ્ત કરવામાં આવી હતી, જેની જગ્યા પર નવો પ્લાન્ટ સ્થાપવામાં આવશે એવું જણાવવામાં આવ્યું હતું, જે માહિતી આજે દસ કલાકે મળી હતી. TAPI જિલ્લામાં વરસાદ બંધ પડ્યો. વરસેલા વરસાદ વચ્ચે હજુય ચાર માર્ગ બંધ હાલતમાં. TAPI જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે હજુય કેટલાક વિસ્તારોમાં પાણી યથાવત છે, જેમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારના ચાર માર્ગ બંધ હાલતમાં છે, જેમાં ડોલવણ તાલુકાનો એક માર્ગ, વાલોડ તાલુકાના બે માર્ગ અને સોનગઢ તાલુકાના એક માર્ગ બંધ હોવાની માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ ખાનગી હોસ્પિટલ સાથે મુંબઈના દંપતીએ રિનોવેશન બાબતે છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ મોદી ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે રિનોવેશન કરવા બાબતે સંચાલકો સાથે અલગ અલગ પ્રકારે છેતરપિંડી કરવામાં આવતા મુંબઈના દંપતી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, જેમાં મુંબઈના દંપતી વિશાલ જાધવ અને વર્ષા જાધવ વિરુદ્ધ ફરિયાદ દાખલ થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ચાર કલાકે મળી હતી. વાલોડ તાલુકાના સિક્કેર ગામે ધારાસભ્યના હસ્તે વોટર હાર્વેસ્ટિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. TAPI જિલ્લાના વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયાના હસ્તે સિક્કેર ગામે ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જળશક્તિ મંત્રાલયના મંત્રી દ્વારા શરૂ કરાયેલ મુહિમ અંતર્ગત ધારાસભ્ય દ્વારા વોટર હાર્વેસ્ટિંગ અભિયાનની શરૂઆત કરાઈ હતી, જેમાં ધારાસભ્ય સહિતના આગેવાનો જોડાયા હતા, જે માહિતી બે કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના એક ગામની આશ્રમ શાળામાં ભણતી વિદ્યાર્થીનીઓ સાથે છેડતી થઈ હોવાના આક્ષેપ સાથે આગેવાનો ભેગા થયા. TAPI જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ એક આશ્રમ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓની છેડતી ત્યાંના આચાર્ય દ્વારા કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે તાલુકાના આગેવાનો ભેગા થયા હતા, જે મામલે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. જો કે પોલીસ ફરિયાદ દાખલ થઈ કે નહીં એ બાબતે કોઈ સત્તાવાર માહિતી મળી નથી, જે માહિતી આજે પાંચ કલાકે મળી હતી.
જી, આપનો પરિચય?
વસાવા સરિતાબેન જયમીન કુમાર, બોરદા પાંચ જિલ્લા પંચાયત સભ્ય.
સરિતાબેન, શું ઘટના થઈ છે અને અંગે આપ શું કહેવા માંગો છો?
અમે જ્યારે સવારે અમને ફોન દ્વારા, ટેલિફોનિક દ્વારા જાણ કરી કે અમારે પાગળધુઆ અને સિંગલ ખાંચની બે દીકરીઓ પર આચાર્યએ શેડતી કરી છે, તો અમને ખૂબ જ ખોટું લાગ્યું, કારણ કે અમારો સમાજ એવો છે કે અતિ પછાત વિસ્તાર કહીએ ને અમે તો પણ ખોટું નથી. ત્યાં દીકરીઓને ભણાવવાનું એટલે અમારા માટે ખૂબ જ અઘરું છે ને ત્યાં અમારા વાલીઓ ખેત મજૂરી કરીને અમારી દીકરીઓને ભણાવવા આટલે દૂર મોકલે છે, ત્યાં અમારી દીકરીઓ જોડે આચાર્ય દ્વારા એવી જે ન કહી શકાય એવી ઘટનાઓ બનતી હોય ત્યારે ખૂબ જ દુઃખની વાત છે. અને આ કદાચ અમે અમારી જાણ બહાર કે કોઈ પણ રીતે અમે જાણીએ છીએ કે એવા ઘણા બધા બનાવો અત્યારે પણ ઘણી બધી સ્કૂલોમાં થતા હોય છે, ત્યારે અમે સરકાર પાસે એટલી અપેક્ષા રાખીએ છીએ કે અમારી જે દીકરીઓ છે એમને ન્યાય મળે, અને જો એમને ન્યાય નહીં મળે તો અમે આખો આદિવાસી સમાજ અમે આંદોલન કરીશું.
બેન, તમને એવું લાગે છે કે નિવાસી શાળાઓ હોય કે ઉત્તર બુનિયાદી હોય, જ્યાં છોકરીઓ રહીને ભણતી હોય ત્યાં જ આવી ઘટનાઓ વારંવાર બનતી છે, એવું તમને તમારા લાગે છે તમને?
એવું નથી હોતું કે દરેક આચાર્ય એવા હોય કે દરેક સ્કૂલમાં એવી ઘટનાઓ બનતી હોય, પણ ઘણી બધી અમારી જાણ અમારી જાણમાં એવું છે કે ઘણી બધી સ્કૂલોમાં એવા શિક્ષકો કે આચાર્યો એવા હોય છે કે જેઓ આવી રીતે દીકરીઓની છેડતી કરતા હોય છે. પણ અમારી દીકરીઓ એમના સમાજ ખાતર કે એમના માતા પિતા ખાતર કે પોતાની ઇજ્જતને ખાતર એ લોકો બહાર આવીને બોલી નથી શકતા. પણ અમને ગર્વ છે આ બે દીકરીઓ પર કે જેમણે પોતાનો સમાજનો નહીં વિચાર્યું કે પોતાના માતા પિતા નહીં પણ પોતાને ન્યાય મળે એના માટે બહાર આવી છે, ત્યારે એમને ન્યાય મળે એવી અપેક્ષા.
દીકરીઓ કેટલા વાગે હોસ્ટેલથી ભાગીને આ આ આના પંજામાંથી છૂટી છે?
એમને અમે જ્યારે પૂછ્યું ત્યારે એમણે કીધું કે બારથી સાડા બાર વાગ્યાના ગાળામાં અમે હોસ્ટેલ પરથી નીકળી આવ્યા છીએ.
ભાગી ગયા હતા અને પોતાની જાતને બચાવ્યું.
ઓકે ઓકે હા.
જી, ધન્યવાદ.
તાપી સેવા સદન ખાતે પ્રભારી સચિવની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે પ્રભારી સચિવની હાજરીમાં વરસાદને લઈ સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં વરસાદથી થયેલા નુકસાન અંગે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં તાપી કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. જેમાં પૂર પ્રભાવિત ગામોની સમીક્ષા કરી ચર્ચાઓ કરવામાં આવી હતી, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. વાલોડ તાલુકાના કલમકુઈ ગામે જમાઈએ કુહાડી વડે હુમલો કરતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના કલમકુઈ ગામે આરોપી જમાઈ નિમેશ ચૌધરીએ સાસરી પક્ષના ચાર વ્યક્તિ પર કુહાડી વડે હુમલો કરતા વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જેમાં આરોપી તેની પત્ની સાથે ઝઘડો કરતો હોય પત્નીએ જે બાબતે પત્નીએ પિયર પક્ષમાં જાણ કરતા આરોપીની સાસરી પક્ષના સસરા સહિતના લોકો ત્યાં પહોંચ્યા હતા, જે સમયે ઘટના બની હતી, જે માહિતી નવ ત્રીસ કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના સાગરદા બ્રિજ નજીકથી એલસીબી પોલીસે વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લાના ઉચ્છલ સાકરદા બ્રિજ નજીકથી એલસીબી પોલીસે મહારાષ્ટ્રના નવાપુર પોલીસ મથકમાં પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી રાજેશ ગામિત રહે ઉમરકચ્છ નાવોને ઝડપી લઈ નવાપુર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી, જે માહિતી દસ પંદર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.